Good morning Rekhaben, જય શ્રી કૃષ્ણ,
Good મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બધાને સીતારામ.
જય સ્વામિનારાયણ, રામ રામ ને સીતારામ બધાને.
હમ બોલો,
હા હા, ચા
સવારનો નાસ્તો
ચાથી ચાલુ થાય છે ભાઈ અમારે.
ચાથી ચાલુ થાય છે.
આ સંજીવની છે ભાઈ.
થેપલા સુગરની દવા જેવું રોજ ફરજિયાત.
હા, આજે રાઈસ વઘારી દીધો છે. થેપલા થેપલા
થેપલા તો આપણે એવરગ્રીન છે.
હા, એવરગ્રીન. મને એવું છે ત્રીજો દિવસ છે ને થેપલા કોઈ નહીં ખાય હું કહું.
ના, પણ થેપલા
આપણે કાઠિયાવાડીને અઠવાડિયું થેપલા જો ને તો અઠવાડિયું મજા આવે.
સારા લાગે
એ વાત બરાબર છે.
અને એનું એનું વાતાવરણ એવું છે ને કે
બીજું ન હોય ને તો હાલે પણ
હમ
એટલે ખાય, નકર અમારે ગરમીને થેપલું અડે નહીં.
તમને મજા જ આવે કરે. હમ
વાતાવરણ છે એટલે ને
હમ નકર અમારે એને થેપલા ઓછા ભાવે.
એટલે બાકી તમે ગરમીમાં ના પી શકો.
હસબન્ડ વાઈફમાં મારું તારું તો ન જ હોય ને, ત્યાં ઓલા આશા અત્યારે અત્યારમાં મારું તારું કરવા માંડી છે કે છે.
હસબન્ડ
એમાં કેરીની શીર એક છે, કેરીની એક શીર છે, તેને બીજી બે શીર લીધી.
પણ ગોળો મારે વધારે નહોતો ખાવો, જો આવી કેરી છે ખાઈ.
મેં આ શીર ખાને તો એ કે તમારી છે, તો આ પ્લેટે મેં રાખી મારી છે.
ના, જો હું તમને એક જોક્સ કહું.
હા, એ વાત બી બરાબર છે.
એક કપલ હોય, એના નવા નવા મેરેજ થાય, એટલે ઓલા મહેમાન બધા આવે ને,
હા,
હમ
એટલે ઓલી વાઈફ હોય ને એ મહેમાનને બધી વસ્તુ બતાવે કે જો આ ફ્રીજ છે એ એ મારા પપ્પાએ, એ મારું છે, મારા પપ્પાએ આપ્યું કે આ બેડ છે એ મારા પપ્પાએ આપ્યો કે એસી મારા પપ્પાએ આપ્યું.
લઈ તો ઓલી પરસ ખાંડ
એટલે પછી દર વખતે આવું કરે એટલે હસબન્ડ એને કહે કે ભાઈ હવે આપણે મેરેજ થઈ ગયા કે બધું તારું મારું ન હોય, બધું આપણું જ કહેવાય કે હે સારું કે.
હવે બધું એક જ થઈ ગયું.
પછી આ બીજે દી મહેમાન મહેમાન આવ્યા હોય અને એ નાવા ગઈ હોય તો અંદરથી બાથરૂમમાંથી બોલ પડે, એ આપણો ચણિયો આપજો કે.
હમ
એ વાત સાચી છે, બધું એક જ કહેવાય ને.
હમ
પેકિંગની તૈયારી થઈ ગઈ છે, ગાડી ભરાઈ ગઈ છે, થોડો ઘણો સામાન મૂકવાનો છે, તો નીકળશું હવે આપણે.
હવે બસ હવે રેડી જ છીએ આપણે.
સામાન બામાન ભરાઈ જાય એટલે.
સામાન મુકાઈ ગયો છે.
શું છે આજનું પ્લાનિંગ?
રાજુભાઈ, આજનું પ્લાનિંગ હવે ધોધ ઉપર જવાનું છે,
વોટરફોલ.
વોટરફોલ ઉપર જવાનું છે.
હમ વેધર મસ્ત થઈ ગયું આજનું,
હમ
ફૂલ્લી તડકો, મસ્ત સનલાઇટ થઈ ગઈ છે. નીકળવાની તૈયારી થઈ ગઈ છે.
હવે ગાડીમાં હા બધો સામાન આવી ગયો.
ભરાઈ ગયો સામાન?
જગ્યા ઘટે છે જેવું જગ્યા તમે હવે હમાડશું હવે ગમે એમ કરીને કે
હમાઈ જાય.
ઈ કહાનનું છે.
કાનું છે. હા, આ છેડો નાસ્તાનો છે,
ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે.
એ તો રહેશે જ પરેશભાઈ.
કોટેજ છોડવાનો ટાઈમ થઈ ગયો છે હવે.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
ઉપાડો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતું નથી.
પછી નથી આવડતું, એટલું જ આવડે મને.
વોટરફોલ જવાનું.
વોટરફોલ જાય. આ બધું રહી ગયું પરેશભાઈ, આપણે બાર્બીક્યુ ને
હમ હતું બધું મસ્ત, આમ તો લાવ્યા હોત ને
આ બાજુ છે પાછળ. હા, એટલે કહું બાર્બીક્યુ થોડુંક વેધર. આજ આજનો આજનો દિવસ બાર્બીક્યુ જોવા જો, આ તમે જોયું નથી. હા હા, આ બધો ટાઈમ જ નથી મેળો.
અહીંયા બેહીન.
આપણે જંગલમાં જ રહેતા એવું જ લાગે છે ને, પાછળ તો બધું ખુલ્લું જ લાગે છે.
હમ
હા, વેધર એકદમ મસ્ત બની ગયું. થોડો સની છે, થોડી ક્લાઉડી છે અને થોડો થોડો ઠંડો પવન આવે છે, તો આપણને મજા આવે એવો પવન છે.
થોડુંક શનિ છે, થોડુંક રવિ છે.
મજા આવે એવું છે, ઇન્ડિયાના વિન્ટર જેવું છે એમ.
એની હા, વિન્ટર જેવું છે.
કઈ નહીં, એન્જોય કરીએ આજનું આગળનું, બતાવીએ તમને હવે આગળ.
એન્જોય કરીએ આગળનું. હમ આમ રાજેશ, એવા તમે હવાર હવાર ધંધે લગાડ્યા છે ને.
વોટરફોલ ઉપર
આ બાકી છે ને,
એ બાકી છે, એ થઈ ગયો લગભગ.
થઈ ગયો તો બીજી વાર કરવાનું ભાઈ હવે.
બાકી છે લગભગ.
ના ના, થઈ ગયો ઈ.
આ તો હું કઈ કે રેખાબેન, આ તમે
ખોડિયાર માને દીવા માની દીધા,
એમ નહીં, જો આ જગ્યાએ આપણે આપણે ત્યાં આવું થયું હોત ને તો તમને આમ
માણી દે માતાજીને દેવા
ધજાઈ ચડાવી દીધા હોત એમ.
ક્યાંય મૂક્યા હોત. અસ્મિતા, ખબર ન પડે? અસ્મિતા, આમ કરાય?
કામ કરે અત્યારે. આમ તો અત્યારે માંડ માંડ સામાન હમાડ્યો હતો અત્યારે આ બધો જ.
અસ્મિતા, તેમ કરાય? પણ હવે
હવે પાછો અત્યારે કરવાનો છે અને કે હાલો પાંચ મિનિટની જ વાર છે અને બદલે અત્યારે પંદર મિનિટથી કરીએ છીએ અમે.
ગોઠવવાનો છે પાછો, ઈ જોઈ લીધું રેખાબેન.
થેલી કચરાની જજો, કચરાની
કે નહીં કચરાની ઠેલી ખકડાઈ તે કોત
એમાં ન હોય કઈ.
એને હાથે ઓલામાં કરી હાલો.
જણા
ના રાખો, મૂકી દો વચ્ચે. હાલો ચાલુ કરતો.
છેલ્લે કચરાની થેલી સુધી પહોંચી ગયા છીએ હવે અમે.
કેટલી વાર તો રસોડામાં આવ્યા ને ગયા આપણે.
ચાવી ક્યારના ગોતતા હતા, નહોતી મળી. ક્યાં જો આમે ટીંગાય છે, ચાવીની જગ્યાએ ટીંગાતી
ચાવી એની જગ્યાએ જ હતી.
આજે હવે
હતી.
હવે આ લેવાસેલું
લખજો,
આમ જવો, હવે આપણે એક કલાકનું કામ વધ્યું.
અને અમારી હાલત જો ચાવી ગોતવા માટેની, બધું વેર વિખેર કરી નાખ્યું છે
ક્યાં? ઓ
અને ચાવી ટીંગાતી
આજ
my God,
હતી સામે.
હમારે સાથ ક્યાં કાંડ હુઆ એ તો ટાઈટલ મારજો.
હા,
હા,
ત્રણ દિવસ ત્યાં જ ઢીંગાડી.
ત્યાં જ કરતા હતા અમે તો બધું છે, બધું જ જોયું, ત્યાં
એમ નહીં,
વાહ,
જ ન જોયું.
એમને બધા ન્યા થઈને જ હાલ્યા.
પણ એ નજર આપણને તો
એટલે એવું તો ફ્રીજ જોઈએ એની અંદર.
પાછી એમાં શું છે, ઓલો બ્લેક અને ચાવી ઉપર પછી બ્લેક, એટલે આમ નજરમાં આવે નહીં.
પણ હવે ફ્રીજ ઉપર જ હતું.
ના ના, આજે ટાઇટલ મારજો, હમારે સાથ ક્યાં કાંડ હુઆ,
રેખાબેને ટાઇટલ આપી દીધું.
ઘર જાને
કઈ નહીં.
આને કેવું જોઈએ, ખોડિયાર માને
એ ભગવાન,
એમ નહીં રેખાબેન, ઘર જાને મેં હુઈ દેરી,
દીવા કરો.
હમારે સાથ ક્યાં હુઆ કાંડ.
અમારે ક્યાં કાંડ હુઆ.
ભગવાન ભગવાન, હાલો.
ભલ્યો હાલો પાછો બધો સામાન માણ ગોઠવો તો.
મમ્મી ફોન કરવો જોઈએ ને, એને ખોડિયાર માને દીવા કરનારો.
વોટરફોલ જવા નીકળી ગયા છે. બોલો શ્રી ગિરિરાજ ધારણ કી જય.
Reduce speed ahead.
Waterfall પહોંચી ગયા.
Finally we are reach is waterfall. Weather
હા હા હા,
હાલો
બહુ ફાઇન છે.
કેટલું ડિસ્ટન્સ છે જોઈએ આપણે હવે. અહીંથી કેટલું છે રાજેશ?
મારા હિસાબે અડધો માઇલથી ઓછું હશે I think.
તો સારું, ઓછું માઇલ હોય તો. બ્લેસ you Rekhaben.
Ram Ram Sitaram.
એની જ મજા છે, થોડું ઘણું ચાલવાનું હોય.
એની મજા ચાલવાનું.
હા, તો મજા આવે, પણ આજ તો ગમે એટલું ચાલવાનું હોય તો વાંધો નહીં આવે જો રેખાબેન નો થાકે તો. થઈ ગયું શરૂ મમ્મી.
ચલો, આપણે ક્યાં આવ્યા છે? વોટરફોલ છે, ફાઇનલી આવ્યો ખરો, પણ નજીક નહીં જઈ શકાય આપણે.
ના ના, અહીંથી બી સારું છે.
હે, આ વટ છે કેમ નથી આવ્યા તો પેલા?
આપણે આવ્યા ને ત્યારે પાણી ઉપરથી આમ આવતું હતું, તો પાણી હાવ સ્થિર હતું.
હા,
તો આપણને તો એમ કે હારો ઓલો ઓલો ઘર કાકાની વાડી ઓલો ધોરિયો હોય ને એવું ન હોય, પણ સારું છે, વાંધો નથી.
પોપટ થઈ જાય ને. સારું જ, વાંધો નહીં. અવાજ અવાજ બહુ ફાઇન આવે છે કેમ? હા, એ બહુ સરસ છે નજારો બજારો. એક મેડમ તો અમારા નહીં ઉતરે એ, અને આ મેડમ એટલે સુધી પહોંચ્યા છે, આગળ કેટલાક જાય. ફોટોગ્રાફી ચાલે છે એઝ યુઝ્યુઅલ, પણ કાન પાણી એન્જોય કરી રહ્યો છે. હા,
છે નાનો પણ આમ રમણીય છે.
રમણીય છે. આ નવો વર્ડ સાંભળવા મળ્યો આમાં.
ચારે બાજુ ચારે બાજુ આખું આમ ગ્રીનરી છે, વચ્ચેથી નાનો વોટરફોલ ચાલુ છે.
હા હા, આપણને લાગતો નતો વોટરફોલ હશે એવું, કેમ છે દિલીપ કુમાર?
ના ના, મસ્ત
હા હા હા, એટલે બેસવું હોય તો બેસી જાય, એકાદો ફોટો પાડતો તને પગ નીચે લબડાવીને. પડતો નહીં, સ્લીપ ન થઈ જાય.
આ શેડો છે.
બંને સાઈડ એક એક પગ રાખી દેવું હોય ને તો એક આ બાજુ પગ ને એક આ બાજુ પગ, એટલે પડ નહીં તું. ચલો આવી જાઓ હવે. કહાન ને હું કઈક જોજો રાજેશ, ડ્રેસ તો નહીં તો કપડા પલળ છે તારા. રાજેશ તમે આગળ રહ્યો, કહાન ને હાથ પકડી લેવો હોય ને તો. સારું ચલો, રાજેશ તો આવી ગયા છે. કહાન નું જોઈએ. કહાન કે ધીમે એકથી પગ મૂકીને આવી જજે, અગર સ્લીપ થઈ જઈશ. હા, તું કેમ પાણીમાં થઈને આવ્યો?
તો કેવો એક્સપિરિયન્સ રહ્યો બધાને વોટરફોલનો?
વોટરફોલ નો બહુ સરસ.
બહુ સરસ.
ધારા કરતા સારો રહ્યો.
હમ
બીટલા બીટલા નદીએ ગયા હોય એવું લાગતું હતું.
ના એ બહુ તમે તો બેઠા હોય તમે નદી જેવું જ લાગે ને, પણ અમને મજા આવી. દિલીપ કુમાર કે શું કેવું, અંદર આવ્યો તો મજા આવે.
હમ
કેવા છે?
લાખાપદરના ડેમ જેવું હતું.
હા તો ઠીક, હા બરાબર છે.
પછી તમે જેનો જેવો ઇન્ટરેસ્ટ.
લાખ જેને જેવો ઇન્ટરેસ્ટ, આપણને તો ખાલી નાનો
તમને કેવું લાગ્યું?
અમને તો બહુ મજા આવી.
બહુ સુપર.
કેવી જગ્યા કેવી લાગી એમ કે અમને કેમ નહીં, અમને લાખાપાદરના ડેમ જેવી લાગી, તમને કેવી લાગી?
ટોપ ફર્સ્ટ ક્લાસ. ફોટો અમે દોઢસો બસો ફોટા તો પડ્યા.
આ નેટફ્લિક્સ તો કામ ચાલુ જ છે.
હવે અહીંથી આપણે બ્રિસ્ટલ જવાનું છે.
મને રિક્વેસ્ટ કરજે, બંધ થઈ જાય એટલે.
ઘર તરફ પ્રયાણ કરીએ છીએ.
ઘર તરફ પ્રયાણ કરી. એકસો ને પંચ્યાસી માઇલ છે, પોણા ચાર કલાકનો રૂટ છે અને અડધી પોણી કલાક વચ્ચે સર્વિસ ઉપર બ્રેક લેવું.
બ્રેક લેવો, એટલે પાંચ વાગ્યાનો ટાર્ગેટ છે આપણો.
પાંચ વાગે ઘરે પહોંચી જાઉં. Okay, ready get
Okay, see you. કઈ રસ્તામાં સારું આવશે તો બતાવશું, નહીંતર ઘરે મળે આપણે ડાયરેક્ટ.
ઓકે.
હા, રેખાબેને જગ્યા ગોતી લીધી.
સર્વિસે બ્રેક લેવા તો બરાબર, ટ્રાફિક બહુ છે, એનું કારણ
આજ વેકેશન છે અને વેધર પણ સારું છે ને, એટલે છોકરાઓનું.
હમ એ વીકેન્ડના હિસાબે.
હા, વીકેન્ડ તો ઠીક, પણ વેકેશન પડી ગયું ને છોકરાઓનું બધાનું, અને બધા જતા હોય હોલિડેમાં હવે.
હમ હમ બહુ માણસો છે.
હમ બહુ માણસ.
કાંઈ નહીં, મારા ભાઈ ગયા હતા, આપણે શેક્સપિયરનું ઘર છે તો એની ઘરે ચા પાણી પી આવી.
હા, ચા પાણી પણ મફત નહીં પીવા દે.
કાંઈ વાંધો નહીં, જે લઈ, પણ એમ કહેવાય તો ખરો કે ભાઈ તમે લંડન ગયા હતા તો કોની કોની ઘરે ગયા હતા?
હા, એ વાત બરાબર. એના ઘરે જઈને ચા પીએ એવા.
આપણે કહીએ તો એક કે ને ભાઈ શેક્સપિયરની ઘરે અમે ચા પીવા ગયા હતા.
હા, એ વાત બરાબર છે. પરેશભાઈ ને જવું છે કે શું કે ચા પાણી પીવા, ચા પાણી મફત નહીં પીવા દે. હમ ઇન્ડિયા જો વિધાઉટ પ્લાનિંગ કરીએ ને એ સારું હોય.
પ્લાનિંગ થઈ ગયું મસ્ત.
દિલીપ કુમાર, સરસ છે.
હા, એ જગ્યા સારી આવી ગઈ.
કેમ કે અમે તો, હું તો કેટલા પાંચ છ વાર આવી ગઈ, ચાર વખત તો ગણેશ ગણેશ વિસર્જન માટે આવ્યા.
તમારો આનો વિડીયો તમારો આનો વિડીયો અમે જોયો.
બોટમાં આવી બોટમાં લઈ ગયા ને
આ બોટમાં લઈ જાય તમને, ઓલા પુલની થોડીક આગળ લઈ જાય અને ત્યાં વિસર્જન કરાવી દે, ત્યાં જ મને લાગે.
આપણે આનો વિડીયો ટીકુએ મૂક્યો હતો લગભગ.
હા, ટીકુ લોકો આવ્યા હતા
આ લોકો આવ્યા હતા લગભગ.
હા, ટીકુની.
એ ના કંઈક અહીંયા શેક્સપિયરનું કંઈક અહીંયા છે ને, શું છે એનું જન્મસ્થળ છે.
લાસ્ટ યર નહોતા.
પછી અહીંયા કંઈક રેતા ને એવું કંઈક હતું એમ કહેતા હતા પપ્પા.
એ આ એનું હાઉસ છે ને, મ્યુઝિયમ જેવું બનાવ્યું છે કારણ.
અહીંયા યુકેના લોકો.
હમ હમ
જે જૂનું ઘર હતું એમને એમ જઈ
હા, એ જૂનું ઘર છે ને, એમને છે હજી.
એને મ્યુઝિયમ બનાવ્યું.
હા, ટ્રાય કરો તો. લે જો કેટલી સ્પીડ છે, જોયું? બહુ ફાઇન લાગે છે.
એની માઈ વાય વાય કરે છે.
એની માડી.
ચીકુડીનો ચીકુડીનું ઝાડ.
હા, આમાં ચીકુ લટાલુમાં આવ્યા છે, પણ મોર આવ્યા છે ખાલી. હો, હા, કેવા છે જોયા? ઓહો,
મારે હું ઇન્સ્ટાગ્રામ ના વિડીયો ઉતાર લઉં.
હા, અરે કરલ્યો કરલ્યો, સરસ.
કેમેરા આવતા ને સેલિબ્રિટી જેવો ફિલિંગ આવે.
હા હા, ટૂંક સમયમાં થઈ જશો. હા હા,
મને લોકો ઓળખે જ એટલા ને કે પછી તો આમ સુરતમાં જાય ને તો કહે કે તમે રાજુભાઈ નો ભાઈ કે નહીં?
લે,
એના માટે પણ હાલ શેક્સપિયરની ઘરે જે જવાનું હતું ને એ જ આવી ગયો.
ત્યાં ચા પાણી પીવા જઈ રહ્યા છીએ હવે.
આવડો આ છે શેક્સપિયરનું જન્મસ્થળ. શેક્સપિયરનો જન્મ આ જ મકાનમાં થયો હતો અને અત્યારે એટલે મ્યુઝિયમ તરીકે એમને રાખેલું છે.
હા, બંધ હાલત.
છે ને, પણ એકદમ જૂનવાણી તો.
હમ હમ સારું છે.
હમ પેલા તો અત્યાર સુધી જે મેન્ટેન કર્યું છે સારું કહેવાય. આ સરસ છે. તો હાલો બધા
અહીંયા જે સ્ટડી કરતા હોય ને એ લોકોને આનું જે ફેમસ પ્લે છે ને રોમિયો જુલિયટ, એ એ પ્લે એકચ્યુઅલી આણે લખ્યો હતો, એટલે એ સ્ટડીમાં આવે જ આ લોકોને.
હા, સ્ટડીમાં એટલે લોકોને, અહીંના લોકોને તો શેક્સપિયર વિશે તો માહિતી હોય જ.
હા, એ આ લોકો સ્ટડી કરે. તમારે આવે કે આને હજુ કે હજી નથી આવતો? એને આવશે. હે,
પણ આપણે I think Paresh, આપણે ભલે અહીંયા, પણ શેક્સપિયરનું નામ તો આપણે સાંભળેલું છે.
તારે નથી આવ્યું?
આપણે
કઈ જગ્યાએ સાંભળ્યું યાદ નથી એક્ઝેક્ટ અત્યારે, પણ કઈ
પણ મૂવીઝમાં બધે બહુ હશે,
આવતો ખરે.
મૂવીમાં ને બધે નામ સાંભળેલું છે આપણે એનું. સાંભળ્યું છે, પણ આજે ફર્સ્ટ ટાઈમ અમે એના બર્થ પ્લેસ ઉપર આવી ગયા છીએ.
એટલે કોઈ જૂનું આવું જ એમ જ રાખી છે.
હમ એ સારું છે.
આપણે શેક્સપિયરની ઘરે ચા પાણી તો પીવા જાવ ને, તમારા છોકરા અત્યારે ગયા છે બહાર તાળો મારીને.
મને એમ કે દૂધ પાક કા ફ્રૂટ સલાડ બની ગયું હશે.
પણ ફોન નહોતો કર્યો એમને
નહીં મહિના રેખાબેન આગ્રહ
નતો કર્યો
ઇમરજન્સી આ રસ્તામાં
આગ્રહ બહુ કર્યો હતો, પણ
તો અમે
આપણી પાસે પણ ટાઈમ આપણી પાસે ઓછો હતો.
આપણું નક્કી નહોતું ને, આપણે એમનેમ આવી ગયા.
હા હા હા
એટલે હવે બીજી વાર ગમે ત્યારે આવીએ ને
હવે ટાઈમ એને ફિક્સ ટાઈમ આપીને આવીશું.
ત્યારે ઇન્ફોર્મ કરીને આવવું પડે અહીંયા.
હા, ઇન્ફોર્મ
હા, એ તમે શું કહેવાય કે ઇન્ડિયામાં ગમે ત્યારે ગમે ત્યારે જાઓ ચાલે, અહીંયા તો તમારે અપોઇન્ટમેન્ટ લઈને આવવું પડે.
અને એ આપણે ચા પીવા શું કામ જવાનું તને ખબર છે? એ શેક્સપિયર ત્યાં આપણે ગયા હતા માધવપુર, અને ત્યાં આપણી ઘરે ચા પાણી પીએ એવા.
કહીને આવ્યા હતા કે અમારે ત્યાં આવજો તમે, અહીંથી આવો ને.
હા, અને ત્યાં આપણને બહુ આગ્રહ કરી ગયા હતા કે ભાઈ તમે ગમે ત્યારે લંડન આવો ને તો તમે ત્યાં ચા પાણી અમારી ઘરે પીવા આવજો.
તો જવું જ પડે.
પણ આપણે બીજા ઓલા કોઈ જઈ નહોતું એ ગયું, એટલે આપણો નંબર લાગ્યો એટલે કીધું આપણે પહોંચી જાય.
હા, આ તમારી જેવા હોય ને હિસ્ટ્રી ફેરવી નાખે હો પરેશભાઈ. અમે
એ તો ચાલુમાં બટકું ભરી લે એમ છે, તો આમ ઉભો હોય તો વાહ બટકું ભરી લે.
ચાલો આઈસ્ક્રીમ એન્જોય કરો બધા. હવે
ચલો
આવી આપણે બધા મસ્ત ખાઈ લે થોડીક.
અરે ખાધા થોડી એક લબારકો લઈ લે,
એને હું કર્યું ખબર, પાછળ પાછળથી ખાધી.
તો સામે છે ને, સામે છે ને બધા આવશે, તું ધીમે ધીમે નાખે ને તો સ્લોલી સ્લોલી
કહાને મારે શું કેવું? આ બટકા ભરી જાય
હાથમાં રાખ, આમ હાથમાં રાખ, ખાઈ જા.
એને બે એટલે હરખું આવે આમાં આમાં મતલબ વિડીયો
બટકા ભરે.
બટકા પરેશ છે, પરેશભાઈ જોજો લાઈન કેટલી ફાઇન આવે જો. તમે ઓલા ધોળાવથી ધરાઈ ગયેલા લાગે એનું આવ્યા, પણ બધાને બોલાવતા અહીંયા.
શું લેવા બતક ના ખવડાવ?
બતક ને બ્રેડ લેવાય ને, કબૂતર નું અહીંયા ફૂડ મળે અહીંયા.
હમ
આ જો પેલી શોપ છે ત્યાં આને ફીડ કરાવવાનું.
હમ
આ તો ડકાઈ ખાય જોજે, આ કદાચ આ સુધી બધાય ખાય એમ. હે જો.
આમ જો બતક કેટલા.
લે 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 અસ્મિતા, ઢીલી.
જો આવ્યો, જો દિલીપ કુમાર આવ્યો.
ઓહો, દિલીપ કુમાર રાતમાં બેસી ગયો. હલો,
આમ તપસ્યા કરવી પડશે જો પરેશની જેમ.
આ જાઓ.
હવે છે ને એટલે જ કઉ છું,
જો અસ્મિતા
જીવન પણ બિચારાને એમ કરો.
મોટાને કબૂતર નાખવાનું છે.
તડપડાટી લેવા જ માંડ્યો તો.
આવ.
પછી ધીમે ધીમે ઊંચો હાથ કરવાનો. આવો,
તારા હાથ લઈ મળવા દીકરો
હલાવવાનું નહીં. આવો.
મૂકતો નહીં કહાન હવે એને હલાવતો નહીં હાથ. હા, thank you. કે
થઈ ગયો અસ્મિતા હાથમાં.
ખાઈ ગયો?
આ જો ને હાથમાં.
એમ ન કરાય, અંકલ ને દે.
Yeah, very nice.
Birds in my garden don't like them. That's why I bring them here. Birds in the garden.
શું કઈ તમને? ઓ આશા તો બહુ ભેગા કરી દીધા જ.
You you coming from London? Very nice.
My daughter lives here. I got very old and then I can't hear very well. So I come to live near my children. You do that, don't you?
Your children here. Your your children here. Stay here. Your children.
Oh, I live here now. Yes, I live here.
Dilip Kumar ને જોયું અહીંયા ઇંગ્લિશ ફૂલ ફાવી ગયું, જોયું?
થોડાક દી રોકાય તો એને ફૂલ આવડી જાય.
My brother-in-law is stay in U K. Brother-in-law is to U K. Yeah, Watford.
London London.
London, London. My brother-in-law Watford. Yes, very nice. I coming from three times. London, three times come here. twenty thirteen, twenty eighteen and twenty twenty-four. Three times come here. Very lovely place. I like.
હું તો વિડીયો બનાવું, વિડીયો બનાવું
વીડિયો કે ફોટો?
બે.
આ કંઈક છે ખરું સર્કલ,
આ ગ્રીનવિચ નું ક્યાંક ટાઈમ છે.
ગ્રીનિચ મીન ટાઈમ નું છે મે બી. ઈ જ છે ને, જૂન જુલાઈ આપણે ઈ જ છે. આ આ ગ્રીનવિચ મીન ટાઈમ નું છે ને, એ ટાઈપ નું છે. એ ખબર અહીંથી બધા ટાઈમ સેટ થાય. રાજેશ અહીંયા બહુ છે જો.
દિલીપ કુમાર,
એને પડતા નહીં રાજેશ, ન્યા નો ચડે, ન્યા નો ચડે, ન્યા નો ચડે રાજેશ, પડો.
દિલીપ કુમાર ઉભા રહ્યો તઈ.
એક પગ ના મૂકી દો.
એટલા પોળા નો થાય પગ રાજેશ.
પગની ઉપર તો રે પડવા ન દે, બરાબર.
હજુ રાજુ મામા ક્યાં ચડ્યા જો?
કહાન કહાન તું પડીશ. અરે બાપ દીકરો બે ચડ્યા છે.
આ ચાખો, પછી પછી કહો.
પછી આપણે મહેનત કરીએ.
Uh, we don't know, but it's really nice.
It's very, very good, and the English don't know.
<laughs> Yeah.
No, seriously.
હા હા.
ઘરે પહોંચી ગયા છે, સામાન બામાન ઉતરાઈ ગયો છે અને ડિનરની તૈયારી ચાલુ થઈ ગઈ છે. શું છે ડિનરમાં?
ડિનરમાં તમને મોજ પાડી દેવાની છે.
એમ?
હા.
હે રેખાબેન?
કેવા નહીં, બાયું રાંધતી નથી, ખવડાવતી નથી કા?
હા, બાજરાનો રોટલો ને
રોટલો બે ગરમ છે.
ઓળો, ઓળા હાલો કરી દે. ઓળો ને રેખાબેન હમણાં નવરા રહે ને તો મરચાઈ કરવાની છે મેથી વાળા. કરે રેખાબેન?
તો તો ડિનરમાં જામી જવાનું છે. હે?
હા, દૂધ દૂધ. હમ
ઓળાનો કલર પણ એમ જામી ગયો.
હમ
ઘી લીધું છે? ઘી કેટલું છે?
ઘી તો ઘણું છે, ઘી થોડું ખૂટે રે.
નહીં ખૂટે ને? અહીં તબેલા વાળા કે તો
તો મગાવો કે નહીં? મને ચીપક્યો મારા જો.
લે.
ઉના ઉના બાજરાના રોટલા.
કારેલાનું શાક એમ?
કારેલાનો નહીં, ગરમા ગરમ રીંગણનો ઓળો, પટ્ટાનો ઓળો.
ગરમા ગરમ ઓળો.
હા, ભટ્ટાનો ઓળો.
મરચા લાલ અને
મજા આવી ખાવાની? કેવું છે?
લંડનની ધરતી ઉપર કાઠિયાવાડી ભાણો.
વાહ ભાઈ વાહ.
જામી ગયો.
જામી ગયો અને એમાં દૂધ.
ઘરે જ આવી તે જમવાનું મેળ પડે.
મેળ પડે.
આછા ત્રણ દિવસથી આજ હાવ ભૂખી જ હતી, ખાઈ ખાધું જ નહોતું બિચારી. આજ મેળ પીડો કેવા છે?
તેલ નાખું છું.
એટલે તો આવી મારે ત્રણ અઠવાડિયા ત્યારે થોડા પાણી મને એવું લઈ ગયું.
આમ તો રોજ સાંજે તમારે બેસી જવાય.
હવે એવું જ કરું, મારે રોજ સાંજે બેસી જવું
મારે બે દી પેલા કેવું તું લાવો નાખી દઉં એમ.
હા, હા.
મેં કીધું હવે કાંઈ નથી કેવું, ભલે નાખતા હાથ બગાડ્યા છે તેલ વાળા.
અને તમારો પતે ને એટલે મને ગયો અમે ભાઈ વાહ બે.
બોલા લાઈનમાં છે.
કોણ?
તમે લાઈનમાં છો?
તો દિલીપ કુમારને કે.
અમારે કાંઈ વાળ નહીં, કાંઈ કોઈને ઢાલ નહીં.
હા, તમારે તો રોકડો હિસાબ હો ભાઈ હવે.
ખરેખર દિલીપ કુમારને તો શોખ હોવો જોઈએ કે ભાઈ એને વાળ નથી તો એ તને તને વાળમાં તેલ નાખી દે, એનો શોખ ન હોવો જોઈએ.
એનો વાળ લાંબા રાખું એમ? અરે અમારે વાળ નથી એટલે કોઈને યાર કાંઈ ઢાલ જ નહીં.
એમ છે.
કાંઈ ઉપાધિ જ નહીં.
અમારે તો વાળ છે પણ હજી સુધી ક્યારે વારો નથી આવ્યો.
આજ વારો લઈ લે પરેશભાઈ તમે.
હવે બાની એક સ્ટાઈલ બોલે લે હાવ.
એટલે હા, હા, હા.
લે આવ.